તારા જેવી સંભાળ રાખશે, તારા જેવો.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, ડેમોની અંદર આપણે જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો તમે કેવી રીતે બનાવી શકશો તે આપણે આજની વિડીયોની અંદર જાણીશું. ઓકે મિત્રો, મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લીધું છે. જો તમારી પાસે ના હોય તો ટેલિગ્રામ જોઈન કરી શકો છો મારી, તેના ઉપર તમને મળી જશે. ઓકે તો મિત્રો, મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે પ્રીસેટ આપેલી છે, એક છે બીટ માર્ક અને એક છે લિરિક્સ. ઓકે તો તમારે બંનેને ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક તમને આપી દીધી છે. ઓકે તો મિત્રો, સૌપ્રથમ આપણું જે બીટ માર્ક છે તેને આપણે અહીંથી ઓપન કરી લેશું, એટલે તમને કંઈક આ રીતે અહીંથી બીટ માર્ક જોવા મળી જશે. ઓકે તો હવે સૌપ્રથમ તમારે શું કરવાનું છે મિત્રો, આજે અહીંથી મારું જે લોગો તમને જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને તમારે તેને ડિલીટ કરી દેવાનું રહેશે અને એની જગ્યાએ તમારું જે પણ પોતાનું લોગો હોય તે તમારે એડ કરી લેવાનું રહેશે. ઓકે ધ્યાન શું કરવાનું છે, તમને અહીંથી આ જે ગ્રુપ જોવા મળે છે તે ગ્રુપ ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી લખેલું છે એડિટ ગ્રુપ, તો આ એડિટ ગ્રુપ ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. ધ્યાન તમારે શું કરવાનું છે, આ રીતે અહીંથી પ્લસનું આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે જવાના છે અહીંથી મીડિયા પર. મીડિયા પર જયા પછી તમારે આની અંદર એક ઇમેજ એડ કરવાનું રહેશે. જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનું હોય તે ફોટાને તમારે આની અંદર એડ કરી લેવાના રહેશે. તો જેમ કે આપણે આ ફોટો આની અંદર યુઝ કરીશું, તો આ ફોટા ઉપર અહીંથી ક્લિક કરી અને આ જે પ્લસનું આઇકન છે તેની ઉપર આપણે અહીંથી ક્લિક આ રીતે કરી લેશું. ઓકે એટલે ઇમેજ આપણું અહીંથી આ રીતે એડ થઈ જશે. ધેન તમારે તેની લેન્થ જે છે તે લાસ્ટ સુધી આ ઓપ્શન ઉપર ક્લિક કરી અને વધારી લેવાની રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી આપણો જે ઇમેજ છે મિત્રો તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ આ રીતે કરી દેવાની રહેશે. ઓકે એટલે દેખી શકો છો આ રીતે અહીંથી એકદમ એડજસ્ટ થઈ જશે. તેનું ઉપર જે તમને આ જે ફૂલ આપેલા છે તે મિત્રો તમારે તમારી રીતે તમારે બીજો કોઈક ઇમેજ આમાં યુઝ કરતા હો તો તમારી રીતે અહીંથી એડજસ્ટ આ રીતે કરી લેવાની રહેશે. ઓકે તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક તમારે કરી દેવાની રહેશે. ધેન આપણું જે લિરિક્સ છે તેને અહીંથી ઓપન કરીશું. ધેન આ રીતે અહીંથી લિરિક્સ ઉપર ક્લિક કરી આ રીતે પ્લસના આઇકન ઉપર જઈશું. તેને અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દઈશું. તેને અહીંથી બેક કરીશું, આપણું બીટ માર્ક પર જઈશું, તેના જે પ્લસના આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને આ રીતે અહીંથી પેસ્ટ લેયર ઉપર ક્લિક કરી દઈશું. બસ બસ મિત્રો, આટલું જ કરવાનું છે એટલે તમારો વિડીયો અહીંથી એકદમ રેડી થઈ જશે. દેખી શકો છો આપણો વિડીયો અહીંથી બની ચૂક્યો છે. તેના આ રીતે અહીંથી એક્સપોર્ટ કરી લેવાના રહેશે, વિડીયો તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. ઓકે તો મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં તમને બંને લિંક આપી દીધી છે, એક લિરિક્સ અને એક છે બીટ માર્ક. ઓકે વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.